ગુજરાતના પૂર્વ ઉપમુખ્યમંત્રી નીતિનભાઈ પટેલે તાજેતરમાં જ એક મોટું નિવેદન આપ્યું હતું, જેમાં તેઓ દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે આપ આવે કે જાપ આવે, પાટીદારો માત્ર ભાજપને જ વોટ આપશે. જેને લઈને હવે ગુજરાતનું રાજકારણ ગરમાઈ ગયું છે. ત્યારે હવે આ જ નિવેદન ઉપર આપના પ્રદેશ સંગઠનના મહામંત્રી manoj sorathiyaએ વળતો પ્રહાર કરી દીધો છે, જેને લઈને પણ રાજકારણમાં માહોલ ગરમાઈ ગયો છે અને તેઓ દ્વારા Nitin patelને પણ આડે હાથ લેવામાં આવ્યા છે અને તેઓને જવાબ આપવામાં આવ્યો છે. ત્યારે શું કહેવામાં આવ્યું છે તે લઈને લઈને આપણે વિગતે વાત કરીશું. નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું પીએન ન્યૂઝમાં સ્વાગત છે. manoj sorathiyaએ દાવો કર્યો કે Nitin patelના આ નિવેદનથી એવું સાબિત થાય છે કે પાટીદાર સમાજ બીજેપી થી દૂર થઈ રહ્યું છે અને આપ તરફ વળી રહ્યું છે. ત્યારે તેમણે આરોપો પણ એવા કર્યા છે કે બીજેપીના પાપ ખેડૂતોમાં સહાય જે કરવામાં આવી રહી છે તેને લઈને ખેડૂતોને હેરાનગતિ થઈ રહી છે, રાતભરની લાઈનોમાં ખેડૂતોને ઉભા રહેવું પડે છે. તેમજ પાટીદાર યુવાનો પર જે રીતે ભાજપે ગોળીઓ વરસાવી હતી તે ક્યારે પણ ભૂલાશે નહીં. ત્યારે તેને લઈને વધુમાં શું આક્રોશ વ્યક્ત કર્યો છે, પહેલા આપણે તેમને જ સાંભળી લઈએ.
નીતિનભાઈ ગુજરાતની રાજનીતિના પટેલ સમાજના આદરણીય અને ખૂબ જ મજબૂત વ્યક્તિ છે. એમનું નિવેદન હતું કે આપ આવે કે જાપ આવે, પાટીદારો ભાજપ સિવાય કોઈને મત આપવાના નથી. એનો મતલબ એક એવો થાય કે આજે નીતિનભાઈ અને સમગ્ર ભાજપ એવું મહેસૂસ કરે છે કે પાટીદારો જે છે એ હવે આમ આદમી પાર્ટી તરફ વળ્યા છે. આ અમારા માટે ગર્વની વાત છે. સાથે સાથે આજે મારે આમ આપ સૌના માધ્યમથી ભાજપને અને નીતિનભાઈને આદર સાથે કહેવું છે કે આજે ગુજરાતમાં ભાજપના પાપને લીધે આમ આદમી પાર્ટીનો ઉદય થઈ રહ્યો છે. ભાજપે જે પાપો કર્યા છે, પાટીદાર સમાજના યુવાનો ઉપર ગોળીઓ વરસાવી, આજે ગુજરાતની અંદર ખેતી સાથે જોડાયેલો પાટીદાર સમાજ, વેપાર સાથે જોડાયેલો પાટીદાર સમાજ, તમામ મધ્યમ વર્ગ જે આજે ભાજપની આ નીતિઓથી દુખી છે, એ સમયે ભાજપનો પાપનો ઘડો ભરાયો હોય અને એટલા માટે નહીં માત્ર પાટીદાર સમાજ, ગુજરાતનો તમામ સમાજ આજે આમ આદમી પાર્ટી તરફ વળ્યો છે. નીતિનભાઈ જે ભાજપની વાત કરે છે એ ભાજપને જોઈ અને નીતિનભાઈ ખુદ દુખી છે. અનેક વખત જાહેર માધ્યમોમાંથી નીતિનભાઈએ અનેક ચાપખાઓ એમની પોતાની પાર્ટી ઉપર માર્યા છે. એમણે અનેક વખત ખુલીને ભાજપના વિરુદ્ધમાં સ્ટેટમેન્ટો આપ્યા છે. નીતિનભાઈ જાણે છે કે આજે એ ભાજપ એ ભાજપ નથી રહી કે જે ભાજપની અંદર નીતિનભાઈ પટેલ જેવા વહીવટી કુશળ નેતાઓ અને મંત્રી હતા. આજે ચાપલુસો, ખુશામતખોરો મંત્રીઓ બનીને બેઠા છે. ગુજરાતની જનતા સાથે કોઈને જે નિસ્બત નથી એવા લોકો આજે ભાજપની અંદર નેતૃત્વમાં છે, એમના હાથમાં શાસન છે. આનાથી નીતિનભાઈ પણ દુઃખી છે. હું આપ સૌના માધ્યમથી નીતિનભાઈને પણ કહેવા માંગુ છું કે તમારા જેવા કુશળ વ્યક્તિએ આજે ગુજરાતના ભલા માટે આમ આદમી પાર્ટી જેવી પાર્ટીમાં આવવી જોઈએ. અમે એમને આવકારીએ છીએ. અને આજે જે સ્થિતિ ગુજરાતની ભાજપે કરી છે એ સ્થિતિમાંથી ગુજરાતને બહાર લાવવાની જવાબદારી આજે તમામ એવા લોકો કે જે ગુજરાતનું ભલું ઈચ્છે છે એમની છે. આજે એટલો અહંકાર ભારતીય જનતા પાર્ટીમાં આપણને જોવા મળે છે. વારંવાર સમાજોને લઈ અને એણે પોતાનો ઇજારો હોય એવું સાબિત કરવાની કોશિશ કરી છે. કોઈ સમાજ કોઈ પોલિટિકલ પાર્ટીનો ઇજારો નથી હોતો. સમાજથી પાર્ટી હોય, સમાજથી સરકાર હોય, સમાજથી રાજ્ય હોય, સમાજથી દેશ હોય. કોઈ પાર્ટી એવું માનીને ચાલે કે આ આ સમાજનો અમારો ઇજારો છે, તો મને એવું લાગે છે કે આ અહંકાર ભાજપને ભારે પડી રહ્યો છે. ગુજરાતની જનતા આમ આદમી પાર્ટીનો ઉદય આજે જે ગુજરાતની જનતાએ કર્યો છે, પાટીદાર સમાજમાં આજે ગોપાલ ઇટાલિયા જેવો એક નેતા કે ગુજરાત આખું એમને સ્વીકારે છે અને સમાજ આખા આખો સમાજ જે છે એ ગોપાલ ઇટાલિયાના નેતૃત્વની અંદર આગળ વધી રહ્યો છે. તો બહુ આદર સાથે અમે કહેવા માંગીએ છીએ કે આટલો અહંકાર કરવાનું છોડો, લોકોના કામો, લોકોની પીડાઓ સાંભળવાનું, લોકોને એમના ઘરે જઈને ગ્રાસ રૂટ ઉપર ઉતરીને મળવાનું રાખો. આમ આદમી પાર્ટી જે છે એ સમગ્ર ગુજરાતના લોકોને એક સાથે એક સાથે જોડી અને આજે આગળ વધી રહી છે. અને મને પૂરો ભરોસો છે કે આગામી દિવસોની અંદર, આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણી, આગામી વિધાનસભાની ચૂંટણીની અંદર તમામ સમાજ જે છે, નહીં માત્ર પાટીદાર સમાજ, તમામ સમાજ જે છે એ આમ આદમી પાર્ટી સાથે જોડાઈ અને એક નવા નેતૃત્વને, એક નવી પાર્ટીને નો ઉદય કરવાની છે.
ત્યારે Manoj Sorathiya એ Nitin Patel ને વળતો જવાબ આપતા કહ્યું કે નીતિનભાઈ પોતે ભાજપથી દુખી છે અને ગુજરાતના હિત માટે તેઓએ આપમાં જોડાઈ જવું જોઈએ. ત્યારે આ રીતે તેઓએ આપમાં જોડાવા માટેનું નીતિનભાઈ પટેલને આવાહન કરી દીધું છે. ત્યારે જોવાનું એ રહેશે કે આવનારા સમયમાં શું Nitin patel આપમાં જોડાશે કે પછી તેઓ ભાજપમાં જ રહેશે, તે એક મોટો સવાલ બની ગયો છે. ત્યારે Manoj Sorathiya દ્વારા એવું પણ કહેવામાં આવ્યું છે, ભાજપમાં અહંકાર આવી ગયો છે ને અહંકાર સૌથી મોટો રોગ બની ગયો છે જે તેમને લઈને ડૂબશે. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે અમારી ચેનલને લાઈક કરી લો, શેર કરી લો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.